હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ અમારા મંદિરે, સાલતાં સાલતાં દર્શન કરવા જવાના છીએ મઢે આપણે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. સારું, ચાલો મિત્રો. મિત્રો, તો આપણે સવારમાં તો પહેલાં વાડીએ આંટો મારવા આવ્યા છીએ. મંદિરે પગે લાગવા મઢે જવાનું છે, પણ એ તો આપણે પછી મોડેકથી જઈશું. પણ પહેલાં આપણે વાડીએ આંટો મારવા આવ્યા છીએ. ચાલો તો વાડીમાં આંટો મારી લઈએ ને પછી પાછા આપણે સાલતાં સાલતાં મઢે જવાનું છે આજે. આપણે વાડીમાં તો પગી ગયા છીએ. હવે આંબામાં પગી ગયા એટલે આપણે પહેલાં હવે આંટો મારી લઈએ આંબામાં કે વધારે મોર આવ્યો કે નથી આવ્યો, કેમ છે આંબોમાં કેમ નથી, પહેલાં આપણે આંટો મારી લઈએ. સારું, ચાલો મિત્રો, તો પહેલાં આપણે વાડીમાં આંટો મારી. આપણે વાડીમાં આંટો મારી લીધો છે. એ કાંઈ ખાસ એટલો બધો કાંઈ મોર આવ્યો નથી. હજી ઠંડી વધારે પડશે ત્યારે પાછો આવશે. હજી બહુ કાંઈ ખાસ આવ્યો નથી, આવ્યો પણ અમુક અમુકમાં આવ્યો છે ને અમુક અમુકમાં નથી આવ્યો. આપણે જે પહેલી વાડી છે ત્યાં તો ફૂલે ફૂલ આવી ગયો, પણ અહીંયા પણ કાંઈ એટલો બધો આવ્યો નથી. સારું, ચાલો મિત્રો, તો પાછા આપણે ઘરે જઈશું. તો આપણે વાડીમાં મસ્ત મજાનો આંટો મારીને પાછા ઘરે પહોંચી ગયા છીએ. ચાલો તો આપણે નાહી બાઈને તૈયાર થઈને પછી પાછા મઢે હાલીને જવાના છે દર્શન કરવા. સારું, ચાલો મિત્રો, આપણે નાહીને તૈયાર થઈ ગયા છીએ. હવે મઢે આપણે ચાલતા ચાલતા દર્શન કરવા જવાનું છે. ચાલો તો તમને પાછા મઢે જઈને પાછા મળીએ. મિત્રો, તો ઘરેથી નીકળી ગયા છીએ આપણે હાલતા હાલતા મઢે પગે લાગવા માટે. ઘરેથી નીકળ્યા છીએ. હવે અડધી કલાક રહીને પગી જઈશું આપણે. સારું, ચાલો તો આપણે ચાલતા ચાલતા મઢે જઈએ હવે. મિત્રો, આપણે અડધે પગી ગયા છીએ હાલતા હાલતા. હવે છે અડધું હાલી ગયા ને અડધું બાકી છે. સારું, ચાલો તમને અઠેઠ મઢે જઈને દર્શન કરીને પછી પાછો પાછો તમને મળીએ.
આપણે મઢે પહોંચી ગયા છીએ. જો કે આપણે મઠ આવી ગયો. ચાલો તો આપણે દર્શન કરી લઈએ પહેલાં. મિત્રો, આ અમારા રાંદલમાનું મઠ છે. આપણે દર્શન પણ કરી લીધા છે રાંદલમાના. ચાલો ચાલો મિત્રો, તો પાછા આપણે રિટર્ન ઘરે જઈશું. આ અમારા રાંદલમાનો મઠ છે. હેલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે અને પાછા રિટર્ન ઘરે જ આવી છીએ. સારું ચાલો મિત્રો, તો તમને પાછા ઠેઠ ઘરે જઈને પાછા મળીએ. મિત્રો, આવડો આપણું મંદિર છે, આ અમારો મઠ છે, આવું છે અમારું મંદિર. હેલો મિત્રો, તો આપણે સાલતાં સાલતાં પાછા રિટર્ન અડધે પહોંચી ગયા છીએ. અને આજમાં ઠંડી તો ઠીક, પણ આજમાં તડકો બહુ છે. જો કે નહીં એકલો પરસેવો પરસેવો પણ કરી નાખ્યો છે. આજમાં તડકો તો ફૂલ જ છે. આજ તો ઘરે પહોંચીને પણ હાવ થાકી જવાનું છે, જમવાનું પણ નહીં ભાવે લાગે છે એવું. જો કે ઘર નાટક થઈને થોડોક ભાગ પણ લઈ લીધો છે. ઘરે જઈને હવે ઘરે તો પહેલાં ભાગી આપણે. સારું ચાલો મિત્રો, તો ઘરે જઈને પાછો તમને મળ્યું, કેમ કે તડકો બહુ લાગ્યો છે હવે અત્યારે. ચાલો મિત્રો, તો હવે થોડુંક આમ તો ઘર દૂર રહ્યું છે, તડકો એટલો છે. અહીંયા તો સૈયો હતો, તડકે આપી એટલે આમ ઉપર જોવું હોય તો પણ વાંધા પડે, એટલો તડકો છે મિત્રો. સારું ચાલો, તમને હવે ઘરે જઈને પાછા મળીએ, કેમ કે હવે બહુ તડકો લાગી ગયો છે.
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજે તો સુરજ દાદા આપણી ઉપર તપી ગયા હતા, એટલા માટે બસ આજ માટે એટલું જ તે. જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર ને કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. આપણે હવે નવા વ્લોગ સાથે તમને પાછા મળશું. સારું મિત્રો, તો આજ માટે બસ એટલું જ તે.